સ્વસ્તિક મસાલા ગૃહ ઉદ્યોગ દ્વારા મહિલાઓને મતદાન કરવા ખાસ અપીલ કરવામાં આવી છે. મંદિરમાં દાન કરવું આવશ્યક, તેમ ચૂંટણીમાં મતદાન આપવું આવશ્યક. વંદિતાબેન પટેલ. સ્વસ્તિક મસાલા ગૃહ ઉદ્યોગ રાજકોટના પ્રમુખ વંદિતાબેન પટેલના જૂથની સાથે 145 મહિલાઓ જોડાયેલી છે. તેઓ જણાવે છે કે આપણે આપણા દેશ માટે એક મત આપીને સરકાર નક્કી કરી દેશને આગળ ધપાવીએ. મત એ કિંમતી છે. મંદિરમાં જેમ આપણે દાન આપવાનું નથી ભૂલતા, તેમ આપણે મત આપવાનું પણ ન ભૂલવું જોઈએ અને અવશ્ય મતદાન કરવું જોઈએ, જેથી અમારા જૂથ સાથે જોડાયેલી બધી મહિલાઓ અચૂક મતદાન માટે હંમેશા અપીલ કરીએ છીએ તથા મહિલાઓમાં મતદાન જાગૃતિ લાવવા પ્રયાસો કરીએ છીએ. અહેવાલ દીપક રાઠોડ.